હેલો ફ્રેન્ડ્સ, cooking recipesમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે દિવાળીનો તહેવાર આવે છે એટલે આપણે એક મસાલા સાથે ઇન્સ્ટન્ટ એવી ચકરી બનાવીશું. તો અહીંયા ચકરી બનાવવા માટે મેં બધા લોટ લીધા છે અલગ અલગ. તો અહીંયા ચોખાનો લોટ એક વાટકી, એક વાટકી જુવારનો લોટ અને એક વાટકી ઘઉંનો લોટ લીધો છે અને અડધી વાટકી છે તે ચણાનો લોટ લીધો છે. તો હવે આ લોટ છે તેને સાઈડમાં રાખી દઈશું અને હવે આપણે તેને એક લોટ બાંધી લઈશું. તો લોટ બાંધવા માટે આપણે પહેલાં છે તે લોટ છે તેને બધા છાળી લઈશું, એટલે જે કચરો હોય કદાચ તો તે દૂર થઈ જશે. અને જ્યારે આપણે આ ચકરી અથવા તો કોઈ પણ વેરાયટી વાનગી બનાવતા હોય ત્યારે લોટ હંમેશા છાળીને લેવાનો, તો તેમાંથી જે દાણા હોય તે પણ નીકળી જશે. તો હવે આ રીતે બધા લોટ છે તેને હું સાળી લઈશ. અને અત્યારે તહેવારોમાં ખૂબ જ સરસ એવા બધા નાસ્તા બનાવતા હોય છે અલગ અલગ. તો આજે આપણે એક ચકરી બનાવીશું. તો અહીંયા મસાલા સાથે આપણે ચકરી બનાવીશું. તો અહીંયા આપણે લોટ બાફવાની ઝંઝટ વગર આપણે આ ચકરી 10 મિનિટમાં ફક્ત તમારી આ ચકરી છે તે રેડી થઈ જશે. તો અહીંયા આપણા લોટ એકદમ સરસ એવા આ રીતે આપણે છાળી લઈશું તો તેમાં મોણ પણ સારું એવું આવી જશે. લોટ છાળેલો હશે તો એક લોટમાં ફ્લફિંગ થશે અને એકદમ સ્મૂથ એવો લોટ આપણો બંધાશે, એટલા માટે લોટ છે તે સાળીને લેવાનો છે. અહીંયા આપણે 2 વાટકી જેટલા તલ એડ કર્યા છે મેં સફેદ, અને 1 ચમચી આપણે અજમો છે તેને આ રીતે હાથથી મસળીને એડ કરીશું એટલે એના સ્મેલ સારી એવી આવશે. તો હવે અહીંયા સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું અને અડધી ચમચી જેટલી આપણે હિંગ પાવડર છે તે એડ કરીશું, 1 ચમચી જીરું, અડધી ચમચી હળદર પાવડર અને 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે, તમે તમારા ટેસ્ટ મુજબ તમે લઈ શકો છો. અને અહીંયા એક લીલું મરચું છે તે વાટી અને તીખાશ માટે એડ કર્યું છે. તો આવી રીતે આપણે વાટી અને એડ કરીશું. અને હવે અહીંયા મોણ માટે મેં તેલ લીધું છે, તમે ઘી પણ લઈ શકો છો અને તેલ પણ લઈ શકો છો. મેં અહીંયા તેલ લીધું છે, તો 2 ચમચી આપણે તેલ એડ કર્યું છે. અને આ રીતે હાથની મદદથી આપણે મોણ છે તેને આપી દઈશું અને મોણ અપાઈ જાય એટલે પછી આપણે લોટ છે તેને બાંધીશું.
તો અહીંયા મોણ આપણે મુઠ્ઠીમાં આ રીતે આવી જાય એ રીતે આપણે મોણ આપવાનું છે, તમે જોઈ શકો છો. તો હવે અહીંયા મેં ગરમ પાણી ઉફાળું લીધું છે, વધારે ગરમ પાણી કરવાનું નથી. તો અહીંયા આપણે પાણી છે તેને આ રીતે થોડું થોડું એડ કરતા જશું અને લોટ છે તેને સારી રીતે આપણે બહુ કડકે નહીં અને એકદમ ઢીલોય નહીં એવો લોટ આપણે બાંધીશું. તો અહીંયા લોટ બાંધવામાં જે તિરાડ પડે છે તે પડવી ન જોઈએ અને એક સરખો લોટ સ્મૂથ એવો આપણે બાંધી લઈશું. તો 5એક મિનિટ આ રીતે કૂંદીશું એટલે લોટ છે તે એકદમ સરસ એવો ચીકણો બની જશે. અહીંયા આપણે બધા લોટ એડ કર્યા છે એટલા માટે જુવારનો લોટ હોય છે તે થોડો કસ વગરનો હોય છે, એટલા માટે અહીંયા આપણે રેસ્ટ આપવાની જરૂર પડશે નહીં. તો આ રીતે આપણે લોટ છે તેને બાંધી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણો લોટ આ રીતનો બહુ કડક એ નહીં અને એકદમ ઢીલોય નહીં એવો આપણે લોટ રાખીશું. જો તમારો લોટ કડક હશે તો ચકરી છે તે તૂટી જશે બનાવતી વખતે અને ઢીલો હશે તો ચકરી છે તે ક્રિસ્પી નહીં બને. એટલે આ બે ટ્રિક્સ તમે આ ફોલો કરશો એટલે તમારી ચકરી છે તે એકદમ સરસ એવી સારી અને કડક અને ક્રિસ્પી એવી બનશે અને અંદરથી સોફ્ટ બનશે. તો હવે અહીંયા આપણે એક લુવો લેશું અને આ રીતે શેપ આપી દઈશું લંબાઈમાં અને તેને આપણે સાઈડમાં રાખી દઈશું અને બાકીનો લોટ છે તેની ઉપર એક પ્લેટ ઢાંકી દઈશું એટલે લોટ આપણો સુકાય નહીં અને તિરાડો પડે નહીં એટલા માટે. તો હવે અહીંયા આપણે એક આ ચંસો લીધો છે અને તેમાં આ સ્ટારવાળી ચકરી છે પ્લેટ એ એડ કરી છે મેં. તેને આપણે તેલથી થોડી ગ્રીસ કરી લઈશું એટલે બનાવતી વખતે એકદમ જલ્દી ફટાફટ તમારી આ ચકરી છે તે પડી જશે અને લોટ છે તે ચીપકશે નહીં. તો અહીંયા આપણે આ મશીનમાં ચકરી ફિટ કરી દઈશું અને આજુબાજુ તેલથી ગ્રીસ કરી દઈશું અને પછી આપણે આ રીતે સાઈડ ઉપરની સાઈડે પણ આપણે તેલથી ગ્રીસ કરીશું એટલે ચકરી છે તે ફટાફટ આપણી નીકળી જશે. તો તમે આવી ચકરી ખાલી 3 વાટકી લોટમાંથી તમે કિલો જેટલી આપણી ચકરી બનશે અને ખૂબ જ બનાવી એકદમ ઇઝીલી છે અને કોઈ આમાં વજન પણ આપવાનું નથી, તમારે એકદમ હળવા હાથે બનાવશો એટલે બની જશે. અહીંયા આ પેપર રાખ્યું છે, તમારી પાસે ફોઇલ પેપર અથવા તો આવું પેપર હોય તો પણ તમે રાખી શકો છો. અને બનાવતી વખતે જે પોઈન્ટનો ભાગ છે તે પહેલાં એકદમ ફિટિંગ આ રીતે ગોળ કરી લેવાનું અને પછી તમારે આ રીતે શેપ આપી દેવાનો છે.
અને હવે આ ભાગ છે તેને ચીપકાવી દેવાનો છે હાથની મદદથી, કેમ કે જો એ ભાગ ખુલ્લો હશે તો તમારી ચકરી છે તે આખી વિખાઈ જશે. તો આ રીતે આપણે ચકરી છે તેને પાડી લેશું અને બધી એકસાથે પાડી અને સુકાવા દઈશું 2 મિનિટ જેવું. એટલે સુકાઈ જાય એટલે આપણે જે ચકરી છે તેને તળી લેશું સારી રીતે. તો અહીંયા આપણે ચકરી બધી એકસાથે મેં બનાવી લીધી છે અને હવે હળવા હાથે આપણે એને તેલ ગરમ થાય એટલે તેને તળવા માટે આપણે તેલ મેં અગાઉ અહીંયા મૂકી દીધું છે. તો તમે જોઈ શકો છો, તેલ પણ મારું અહીંયા ગરમ થઈ ગયું છે. અને જેટલી પેચ હોય એટલી આપણે ચકરી એડ કરીશું. તમારી 3થી 4 અથવા તો 5 જેટલી આપણી ચકરી એડ કરીશું, વધારે કરીશું નહીં, કેમ કે તેને તળવા માટે જગ્યા પણ હોવી જરૂરી છે. જો જગ્યા હશે નહીં તો તમારી ચકરી છે તે વિખાઈ જશે. અને બનાવતી વખતે ગેસની આંચ છે તે હાઈ રાખવાની છે. પછી તમારે થોડીક એવી એક સાઈડ ચેન્જ થાય એટલે તમારે લો કરવાની છે. લો અને હાઈ પ્લસ માઇનસ તમારે કરતું જવાનું છે આ ચકરી બનાવતી વખતે. તો તમારી ચકરી છે તે ખૂબ જ સારી એવી બનશે અને ટેસ્ટી પણ એટલી સારી એવી બનશે અને ક્રિસ્પી બનશે. તો તમે જોઈ શકો છો, આ ચકરી છે તે 5થી 6 મિનિટ જેવું મેં એને તળવા દીધી છે. જો આવી રીતે તમે તળશો એટલે તમારી ચકરી છે તે ખૂબ જ સરસ એવી બનશે. તો તમે જોઈ શકો છો, એક પણ આપણી ચકરી વિખાણી નથી અને આખી એકદમ સરસ આકારમાં છે એ જ આકારમાં થઈ ગઈ છે. તો અહીંયા આપણી ચકરી છે તે બધી એકસાથે તળાઈ ગઈ છે અને રેડી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, આવી રીતે તમે બનાવશો તો તમારી ચકરી સરસ એવી બનશે. તો અહીંયા હું તમને તોડીને બતાવું છું, તો એકદમ સરસ ક્રિસ્પી એવી બની છે. તો અમારી આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલી બેલ આઇકન પ્રેસ કરશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળશે. Thank you.